અમરેલી જિલ્લા પોલીસ વડા શ્રી હિમકર સિંહે મતદાન કરવા માટે નાગરિકોને અનુરોધ કર્યો. લોકશાહીને મજબૂત બનાવવા અમરેલી જિલ્લાના મતદારો તારીખ 7મી મે 2024ના રોજ મતદાન કરી પોતાની જવાબદારી નિભાવે. પોલીસ અધિક્ષક શ્રી હિમકર સિંહ. અમરેલી લોકસભાની સામાન્ય ચૂંટણી અંતર્ગત આગામી તારીખ 7મી મે 2024ના રોજ મતદાન પ્રક્રિયા યોજાશે. અમરેલી જિલ્લાના મતદારોને ઉત્સાહપૂર્વક મતદાન કરવા માટે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમકર સિંહે ઉત્સાહભેર મતદાન કરવા માટે નાગરિકોને અનુરોધ કર્યો છે. અહેવાલ રસિક વેગડા.
નમસ્કાર, હું હિમકર સિંહ, પોલીસ અધિક્ષક અમરેલી. અમરેલી જિલ્લાના મતદાતા ભાઈઓ અને બહેનો, આપને વિદિત છે કે આગામી 7મી તારીખે મંગળવારના દિવસે લોકસભાની ચૂંટણી યોજાનાર છે. તો અમરેલી જિલ્લાના તમામ મતદાતા ભાઈઓ અને બહેનોને હું અનુરોધ કરું છું કે આપ 7મી તારીખે પોતાના મતદાન કેન્દ્ર ઉપર પહોંચી મતદાન કરો અને દેશના એક જવાબદાર નાગરિક તરીકેની પોતાની જવાબદારી નિભાવો અને લોકશાહીને મજબૂત બનાવો. જય.